નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no yes no. આવું કંઈક અતરંગું નામ છે, જે યુનિટની આજે આપણે પહેલી એક્ટિવિટી જે છે એ શરૂઆત કરવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા સાતમા ધોરણમાં ત્રણ યુનિટ, યુનિટ 1, 2 અને 3 વિશે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 1. તો એક્ટિવિટી નંબર 1 હું કહે છે? રીડ એન્ડ એન્જોય, એટલે કે વાંચો અને મજા લો. આપણે વાંચવાનું છે, રીડિંગ કરવાનું છે. અને પહેલા આપણને એક ચિત્ર દેખાય છે, જેમાં એવું લાગે છે કે એક શિક્ષક અને એક વિદ્યાર્થી ઊભા હોય તેવું આપણને દ્રશ્ય દેખાય છે. ચાલો વાંચીએ. તો પાર્થ કહે છે, "Sir, will you punish me for what I did not do?" હું સવાલ પૂછ્યો કે will you punish me, કે શું તમે મને સજા કરશો, for what I did not do, કે મેં કાંઈ કર્યું ન હોય તો, કે મેં કાંઈ ન કર્યું હોય તમે મને સજા આપો. તો ટીચર શું કે? ના જ પાડે ને. તો ટીચર કે, "નો, ઓફકોર્સ not." ના, તે કાંઈ ન કર્યું હોય થોડો મારે તને મારવાનો હોય, થોડો મારે તને સજા કરવાની હોય. હા, તે કંઈ કર્યું હોય કે ભાઈ ટ્યુબલાઇટ તોડ નાખ્યું હોય, પંખા વાળી નાખ્યા હોય, બેન્ચીસ ઉપર ચડ્યો હોય, એવું કંઈ કર્યું હોય તો હા ભાઈ, મારે તને સજા કરવી પડે. પણ તે કાંઈ નથી કર્યું તો થોડી તને સજા કરવાની હોય. તો ભાઈ વિદ્યાર્થી પાર્થ શું કહે છે કે "Sir, I have not done my homework today." કે સર, આજે મેં મારું હોમવર્ક નથી કર્યું, તો મને સજા નહીં કરો ને? <laughs> જોઈએ, આવી રીતે જે છે બાળકો પોતાનું મગજ વાપરે છે કે આજે મેં મારું ઘરકામ એટલે કે હોમવર્ક કર્યું નથી. ચાલો આગળ વધીએ. આગળ સવાલ છે એમાંથી કે Did Parth do his homework? કે શું પાર્થ એનું લેસન કર્યું છે? તો નહીં, નથી કર્યું. No, Parth did not do his homework. પછી બીજું કે Will the teacher punish Parth? કે શું શિક્ષક પાર્થને સજા કરશે? આમાં જવાબ તો કાયદેસર નો આવવો જોઈએ ને તમારા પ્રમાણે. તો સર, શિક્ષક એકવાર કહી દીધું પછી થોડા કરે, પણ કાયદેસર લેસન નથી કર્યું તો સજા તો કરવી પડે ને. Yes, the teacher will punish Parth. પછી the teacher will punish Parth because, teacher જે છે પાર્થને સજા કરશે કારણ કે he has not done his homework. એણે એનું હોમવર્ક કરેલું નથી એટલા માટે. આગળ બીજી એક્ટિવિટીની અંદર આપણને બે ચહેરાઓ દેખાય છે, અલગ અલગ બંને ચહેરાઓ છે. તો શું કહે છે? તુષાર કહે છે, "Jigar, your father was black a few months ago, but now he is looking very fair." તો આપણે આ બે ચહેરા છે ને, આ બે ચહેરા વિશે વાત છે. જો એક ચહેરામાં જે છે થોડો કાળાશ રંગ છે અને એનો એ ચહેરો જે છે અહીંયા આવી જાય છે એટલે ગ્લો કરે છે, ચમકે છે. હે, તો શું કહે છે અહીંયા કે જીગર, તારા પપ્પા જે છે એ બહુ કાળા હતા, બ્લેક હતા અને અત્યારે જે છે એ બહુ જ સુંદર દેખાય છે, બહુ સરસ દેખાય છે, ગોરા દેખાય છે. તો જીગર કહે છે, "Yes, you are right." હા, તારી વાત સાચી છે. તુષાર કહે છે, "Does he apply fairness cream?" કે શું તેઓ કોઈ ફેરનેસ ક્રીમ લગાડે છે, કોઈ આમ ગોરા થવાની ક્રીમ લગાડે છે? તો જીગર કહે છે, "No, he doesn't." ના, એવું કાંઈ લગાડતા નથી.
તો તુષારે પૂછ્યું કે did he consult a beautician? Consult એટલે થાય સલાહ લીધી અને બ્યુટિશિયન એટલે થાય છે જે સૌંદર્ય તજજ્ઞ હોય, એટલે કે જે ચહેરાને આમ સુંદર બનાવી શકતા હોય એવા કોઈ વ્યક્તિની સલાહ લીધી છે? તો જીગર કહે છે, સી, જો, બિફોર 2 મંથ્સ, એટલે કે 2 મહિના પહેલા, he was working in an oil mill. તેઓ એક ઓઇલ મિલમાં, એટલે કે તેલની મિલમાં કામ કરતા. And now he is working in a flour mill. અને હવે તે ઘઉંની એટલે કે લોટની મિલમાં કામ કરે છે. એનો જવાબ જો અતરંગો કે 2 મહિના પહેલા તેઓ તેલની મિલમાં કામ કરતા. તેલની મિલ એટલે જે તેલ કાઢવાનું હોય એટલે આખે આખું વાતાવરણ ગરમ હોય, મોઢું કોલસાવાળું થઈ જાય, એટલા માટે જે છે એ કાળા હતા. અને અત્યારે જે છે એ અત્યારે ફ્લોર મિલમાં, એટલે કે લોટ દળાવવા જાવ ત્યારે જે ફ્લોર મિલ હાલતી હોય ને ત્યાં કામ કરે છે, એટલે એનો મોઢું અત્યારે ગોરું છે. આ જ કારણ હતું. તો સવાલ છે પહેલો કે did Jigar's father apply a face cream? કે શું જીગરના પપ્પાએ કોઈ ફેસ ક્રીમ લગાડી? બિલકુલ નહીં. No, Jigar's father did not apply a face cream. પછી બીજું હું પૂછે છે કે did Jigar's father consult beautician? કે શું જીગરના પપ્પાએ કોઈ સૌંદર્ય તજજ્ઞની એટલે કે કોઈ બ્યુટિશિયનની મુલાકાત લીધી છે? એ પણ નથી લીધી. No, Jigar's father did not consult a beautician. અને પછી છે, did Jigar's father work in a coal mine? Coal mine એટલે શું થાય? કોલસાની ખાણ. કે શું જીગરના પપ્પા કોલસાની ખાણમાં કામ કરતા હતા? તો બિલકુલ નહીં. પેલા એ ઓઇલની મિલમાં કામ કરતા હતા, અત્યારે એ ફ્લોરની મિલમાં કામ કરે છે. કોલસાની ખાણમાં એમણે કામ કરેલું છે નહીં. તો આવશે no, Jigar's father did not work in a coal mine. Okay, તો આ પ્રકારની વસ્તુ થાય છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ જે છે તમને એક જ એપ્લિકેશનમાંથી મળી જવાનું છે. ખાલી અંગ્રેજી વિષયનું નહીં, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વિષયનું સોલ્યુશન તૈયાર છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો, આગળ વધીએ. આગળ પાર્ટ 3. પાર્ટ 3 ની અંદર કોઈ શિક્ષક જે છે વિદ્યાર્થીને કંઈક કહેતા હોય તેવું લાગે છે. તો શું કહે છે જુઓ તો, ટીચર કહે છે, "Why are you late today?" બાળકને ખીજાય છે કે તું કેમ આજે મોડો આવ્યો? તો ચિંટુ જે છે ને કહે છે, "Sir, I got up a bit late today." કે સર, આજે હું થોડોક મોડો ઉઠ્યો હતો, બરોબર. I was in a hurry. હું ઉતાવળમાં હતો. I pressed the toothpaste very hard. ઉતાવળમાં ઉતાવળમાં મેં જે છે ટૂથપેસ્ટને, જે આપણે આવે ને કોલગેટ, પેપ્સોડન્ટ, જે કાંઈ પણ યુઝ કરતા હોય, એને જે છે બહુ જોરથી દબાવી.
હવે જ્યાં બળ કરવાનું હોય ત્યાં જગ્યાએ, આની જગ્યાએ બળ કરો, શું થાય? બધી ટૂથપેસ્ટ ક્યાં આવી ગઈ? બહાર. એ થયું કે the whole paste came out, અને બધી ટૂથપેસ્ટ જે છે બહાર આવી ગઈ. I tried very hard to put the paste back into the tube, કે મેં બહુ મહેનત કરી કે ભાઈ પાછી ટ્યુબ જે છે, ટ્યુબની અંદર પાછી ઓલી પેસ્ટ વહી જાય, બરોબર? કે જરૂર કરતા વધારે જે છે બહાર નીકળી ગયું હતું, હવે પાછું એને મહેનત કરી કરી અંદર નાખતો હતો. I tried for more than an hour, મેં એક કલાક કરતા પણ વધારે મહેનત કરી. But I failed, પણ હું ફેલ થયો, હું નિષ્ફળ ગયો, મને એમાં સફળતા મળી નહીં. Then I started for school, અને પછી જે છે પછી હું શાળાએ આવવા માટે નીકળ્યો અને so I reached late, આના કારણે મારે મોડું થયું. બોલો, કેવું બહાનું ગોત્યું એણે, વિચારો. સ્કૂલે મોડો હું કામ આવ્યો એનું કારણ તમે જ વિચારો કે ભાઈ એણે જે છે ટૂથપેસ્ટ બહાર કાઢી નાખી અને પછી બધી ટૂથપેસ્ટ અંદર નાખતો હતો. તો સવાલ છે પહેલો કે did Chintu get up on time? Get up એટલે ઉઠી જવું, ઓન ટાઈમ એટલે સમયસર. કે શું ચિન્ટુ સમયસર ઉઠી ગયો હતો? ખોટી વાત છે. No, Chintu did not get up on time. પછી did Chintu try to put the paste back into the tube? Did he succeed? બે સવાલ છે કે શું ચિન્ટુએ, પુટ એટલે પાછી મૂકવાનું, પેસ્ટ એટલે જે ટૂથપેસ્ટ એટલે, બેક ઇન્ટુ the tube, કે શું ચિન્ટુએ એ પેસ્ટને પાછી ટ્યુબમાં નાખવાનો પ્રયત્ન કર્યો? અને did he succeed, કે શું એને સફળતા મળી? તો ભાઈ બેમાં ના આવશે, એકમાં હા આવશે કે હા, એણે પ્રયત્ન કર્યો પણ એને સફળતા મળી નહીં, એટલે એ પણ ના આવશે. Yes, Chintu tried to put, હા, ચિન્ટુએ પ્રયત્ન કર્યો, to paste back into the tube, પણ એને સફળતા ન મળી. He did not succeed, પણ એને સફળતા મળી નથી. પછી ત્રીજું છે, did Chintu reach the school on time? Reach એટલે પહોંચવું ને સ્કૂલ એટલે શાળા અને ઓન ટાઈમ એટલે સમયસર. કે શું ચિન્ટુ શાળાએ સમયસર પહોંચ્યો? નથી પહોંચ્યો. No, Chintu did not reach the school on time. Ready? હવે ચોથું છે. ચોથું કહે છે, Fatima Bibi wanted to get rid of an old cat. Fatima Bibi, Fatima જે છે, ફાતિમા બીબી એક મહિલાનું નામ છે. તેને જે છે એક એની વૃદ્ધ બિલાડીથી છુટકારો મેળવવો હતો. She asked her husband, એણે એના હસબન્ડ, એના પોતાના પતિને કહ્યું, કોણ? મુલ્લા નસરુદ્દીનને કહ્યું કે to take the cat to the nearby forest, કે આ બિલાડીને લઈને જાઓ અને નજીકના જંગલમાં મૂકતા આવો, બરોબર? ફોરેસ્ટ એટલે જંગલ. And leave her there, અને એને ત્યાં મૂકીને જ આવજો. આફ્ટર અ ફ્યુ ડેઝ, થોડાક દિવસો પછી, Mulla was narrating this incident to his friend Sirajuddin. અને થોડાક દિવસો પછી મુલ્લા જે છે, મુલ્લા નસરુદ્દીન, પોતાના મિત્ર સિરાજુદ્દીનને આ આખી આખી ઘટના જે છે કહેતા હોય છે. તો જોઈએ હું ઘટના કહેતા હોય છે. મુલ્લા કહે છે, I put the cat into the basket, એટલે કે મેં ટોપલીમાં બિલાડીને મૂકી. Walked throughout the unknown streets, અને અજાણી શેરીઓમાંથી પસાર થયો. મને જે રસ્તો ખબર ન હોય એવી અજાણી શેરીઓમાંથી હું પસાર થયો.
Reached the forest, જંગલમાં હું પહોંચી ગયો. I took many trails, turning round and round and reached the dense grove. કે હું બહુ જ પગદંડી ઉપર ચાલ્યો. ટ્રેલ્સ એટલે શું થાય? પગદંડી. પગદંડી એટલે સર, પગદંડી એટલે કે જ્યાં જે છે લોકોની કેડી, બરોબર? જે રસ્તા ઉપર જે છે ખરેખર રોડ હોય નહીં, પણ ત્યાં રોડ બનાવવામાં આવતો હોય, એને કેડી કહેવાય. એવી કેડી ઉપર ચાલો, અલગ અલગ જગ્યાએ ચાલો અને પછી એક જે છે એક ડેન્સ ગ્રોવ. ડેન્સ ગ્રોવ એટલે શું થાય? એક ગાઢ ઉપવન. ડેન્સ એટલે ગાઢ અને ગ્રોવ એટલે ઉપવન. એક ગાઢ જંગલમાં પહોંચી ગયો. Then I open the basket. પછી મેં જે છે જે બાસ્કેટ ખોલી. I opened the basket. પછી કહે છે, and the cat jumped out. અને બિલાડી કૂદીને બહાર આવી ગઈ. મુલ્લા નસરુદ્દીનની પત્નીએ જે કામ કીધું હતું એ મુલ્લા નસરુદ્દીને કર્યું, બરોબર? મુલ્લા નસરુદ્દીનની પત્નીએ એટલે કે ફાતિમા બીબીએ શું કીધું હતું કે ભાઈ, આ ઘરડી બિલાડીને હવે જાઓ ને ભાઈ, જંગલમાં મૂકી આવો ને. તો ભાઈ મુલ્લા ગયા, ટોપલીમાં નાખી બિલાડીને, એક જંગલમાં લઈ ગયા, અલગ અલગ શેરીઓમાંથી પસાર થયા, આમ ગાઢ ઉપરની અંદર જઈને બિલાડીને છૂટી મૂકી દીધી. પછી શું થયું? તો પછી કહે છે સિરાજ, "So finally you got rid of the cat." અચ્છા, તો તમને છેલ્લે બિલાડીથી છુટકારો મળી ગયો એમ ને? Did Fatima thank you? કે શું ફાતિમાએ તમારો આભાર માન્યો? તો કહે છે, મુલ્લા કહે છે, નો, નહીં. ભાઈ, બિલાડીને જંગલમાં મૂકવાનું કીધું તું, મૂકી ત્યાં, હવે thank you કેમ નથી કહેતા? Fatima thanked the cat. ફાતિમાએ બિલાડીનો આભાર માન્યો. લે, એક નવું છે. તો સિરાજ કહે છે, વાય સો? કેમ એવું? તો મુલ્લા કહે છે, I came back home because of the cat. કે હું બિલાડીના કારણે ઘરે પાછો આવ્યો. I followed her. મેં એનો પીછો કર્યો હતો. એનો મતલબ એમ થયો કે મુલ્લા નસરુદ્દીન પોતાનો ઘરે આવવાનો પાછો રસ્તો જે છે ભૂલી ગયા હતા અને બિલાડી જે છે એ બિલાડી આગળ આગળ આવતી ગઈ, મુલ્લા નસરુદ્દીન પાછળ પાછળ આવતા ગયા અને બંને ઘરે પહોંચ્યા. બોલો લ્યો, આવું થાય. આમાંથી સવાલ છે પહેલો કે Did Fatima Bibi like the cat? કે શું ફાતિમા બીબીને પેલી બિલાડી ગમતી? નહોતી ગમતી. No, Fatima Bibi did not like the cat. બીજું, Did Mulla get rid of the cat? કે શું મુલ્લાને એ બિલાડીથી છુટકારો મળી ગયો? હા, મળી જ ગયો હતો. ત્યારે તો એને છુટકારી છૂટી મૂકી જ દીધી હતી ને. તો yes, Mulla got rid of the cat. Did Mulla forgot the way of his home? ત્રીજો સવાલ છે કે શું મુલ્લા ફોરગોટ એટલે ભૂલી ગયા, the way of his home, પોતાના ઘરનો રસ્તો જે છે ફોરગેટ કરી ગયા, ભૂલી ગયા? તો યસ, સાચી વાત છે, મુલ્લા ફોરગોટ. જો અહીંયા ફોરગેટ આવશે, અહીંયા ફોરગોટ આવશે, બરોબર? Yes, Mulla forgot the way of his. Ready? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ એક્ટિવિટી નંબર 1 વિશે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 2 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.